મારા વા વિધાનસભાના મતદારોનો ખેરે વેપાર ના થાય હું કોંગ્રેસનો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ એને એનો વોટ આપ્યું છે એનો વેપાર ના થાય એને નેચું ના જોવું પડે જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલાય મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધા મામેવરાની માતર ખાવા આવ્યા છો ને મારા ની માત્ર ખાવા તો ના હો પણ એમ જ ક્યાં કે બેન તો વેચી ગયા તા એમને કદી એમનું મોટું ના જ આપણી બાજુ તો આવો ભાવો શબ્દ લાગે